દેસાઈનગર પાસે કારના ચાલકે ડિવાઈડર સાથે ધડાકાભેર કાર અથડાવતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, ત્યારે એકને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડાયા હતા. ભાવનગર દેસાઈનગર રોડ ઉપર સ્વિફ્ટ ડિઝાયર કાર પસાર થઈ રહી હતી, જેના ચાલકે કાર પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં વિનીતભાઈ ચૌહાણનું મોત નીપજ્યું હતું, જ્યારે જયપાલભાઈ ચૌહાણને ઈજાઓ થતાં 108 સેવા મારફતે સારવાર અર્થે ખસેડાયા હતા. જ્યારે બનાવની જાણ પોલીસને થતાં પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.
જે બહાર ફેંકાઈ ગયો ને એ સાઈડમાં બેઠો હતો. ચપ્પલ કાઢી.
તો જ ચપ્પલ હોય ને.
હા, આ તો તૂટે, આટલું તો ખુલી ગયું.
ચપ્પલ હોવાનું કારણ તો જ.
એ આમ ગોળ ફરીને ફટકાણી ગયા.
કોણ બોલ બોલ? હા.
ના ના, એવું નહીં કરવાનું દીકા. એમાં કેવી થાય જોતા ને શું થાય?
46 52.
તપાસનું અત્યારે થઈ જશે. રિપોર્ટ કાલે આવશે ને એટલે ફોન કરશો. ફોટો અત્યારે આપી દઈશ.
46 52.
તપાસનું અત્યારે થઈ જશે. રિપોર્ટ કાલે આવશે ને એટલે ફોન કરશો. ફોટો અત્યારે આપી દઈશ.
હા હા બેટા, હમણાં બધું થઈ જાય. જો પ્લાસ્ટર કરીએ જ છે જો માં. હું જોવે છે ઉભો રાખ, એની કઈ ચિંતા ન.